DNTV, a leading local news channel of Vadodara.
ઉકાઈ થર્મલ પાવર સ્ટેશને તેની આવક પાણીમાં નાખીને સરકારની ચતુરાઈનું પ્રદર્શન કર્યું છે. સ્થાનિક આદિવાસીઓ અને ટ્રાન્સપોર્ટરોએ તાપી કલેક્ટરને અરજી કરી ફ્લાય એશમાં ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી હતી. થર્મલ પાવર સ્ટેશન ઉકાઈ દ્વારા ભાવ વધારો કરવામાં આવતા સ્થાનિક આદિવાસીઓ અને ટ્રાન્સપોર્ટરોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી બેરોજગારીને કારણે ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી હતી. કોલસા આધારિત thermal power station Ukai company પાસેથી પૈસા લેતા પહેલા ફ્લાય એશનો કચરા તરીકે નિકાલ કરતું હતું. સરકારે ઘણા લોકોના સહકારથી કચરામાંથી સમાન ફ્લાય એશ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બ્લોક કંપનીઓએ તેને 100 સહકારથી કટ પરંતુ બ્લોક કંપનીઓએ તેને 100થી 300 રૂપિયા પ્રતિ ટનના ભાવે વેચવાનું શરૂ કર્યું હતું. પરંતુ 1 ઓગસ્ટથી થર્મલ પાવર સ્ટેશને ફ્લાય એશનું વેચાણ શરૂ કર્યું હતું. ઓનલાઈન હરાજી દ્વારા 1350થી 1500 રૂપિયા પ્રતિ ટન આ વ્યવસાય સાથે સંકળાયેલા સ્થાનિક અને વિદેશી ટ્રાન્સપોર્ટરો માટે 1400 રૂપિયા પ્રતિ ટન જીવન જીવવું મુશ્કેલ બન્યું છે. આથી કોઈ ટ્રાન્સપોર્ટર છેલ્લા 6-7 દિવસથી માલ લોડ કરી રહ્યો નથી અને પૈસા ખર્ચીને ફેંકી દેવાની ફરજ પડી રહી છે. એટલે કે સરકારની આવકને બદલે જાવક થઈ રહી છે. બીજી તરફ હજારો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. બેરોજગાર બનવાનું આજે મોટી સંખ્યામાં સ્થાનિક આદિવાસી વાહન ચાલકો, સફાઈ કામદારો અને ટ્રાન્સપોર્ટરોએ તાપી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ ભાવ વધારો પાછો ખેંચવા રજૂઆત કરી છે અને જો 7 દિવસમાં થર્મલ પાવરનો ભાવ વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો તમામ વાહનો બંધ કરી દેવાની ચીમકી આપી છે.
અમને તકલીફ એ થશે કે અમે ગામમાં પ્લાન્ટ છે તો છતાં બીજી જગ્યાએ અમને જવું પડે તો અમે બેરોજગાર થઈ જઈશું.
બરાબર. હવે તમારી સાથે કેટલા ડ્રાઈવરો અહીં આજુબાજુના ક્લીનર, ડ્રાઈવર, મજૂર જોડાયા હશે?
અમારા એટલે 200-250 જણા છે.
અહીંના સ્થાનિક?
હા, સ્થાનિક.
તો જો આ ગાડીઓ બંધ થાય તો તમારી રોજગારી છીનવાઈ જાય?
રોજગારી છીનવાઈ જશે.
તો સરકારને તમારી માંગ શું છે? ભાવ ઘટાડો કરવો જોઈએ કે આ શું કરવું જોઈએ?
અને આનાથી અમને
રોજગારી મળતી રહેવી જી, ધન્યવાદ.
મળતી જાય.
આ ફ્લાયએશનો બિઝનેસ અમે ડેવલપ કરવા માટે ઘણી મહેનતો કરી છે, જેના પછી અમારો હમણાં વિરોધ પ્રદર્શન એ માટે થાય છે કે જે મટીરિયલનો રેટ 300 રૂપિયા હતો, એમાં થર્મલ પાવર પ્લાન્ટે અમારા વચ્ચે ઓક્શનો કરાવીને, જે અનનોન ઓક્શન હોય કે જેના પાછળ કોણ બોલીને રેટ લખે છે અમને ખ્યાલ હોતો નથી, અને રેટ લઈ ગયા છે એ લોકો 1400 રૂપિયા સુધી.
હવે આ રેટમાં કોઈ અહીંયાથી કામ કરવા માટે તૈયાર નથી. જેટલા બી અમારા લોકલ એરિયામાં છે, કોઈ અમારું ઉકાઈનું મટીરિયલ યુઝ કરતું નથી. બધું મટીરિયલ આવે છે આઉટ ઓફ સ્ટેટથી, કે જ્યાંથી એ લોકોને સસ્તું પડતું હોય. જેને કારણે જેટલા બી અમે ટ્રાન્સપોર્ટરો વર્ષોથી હતા, જેટલા ડ્રાઈવરો વર્ષોથી હતા, એ બધાને હવે ભવિષ્યનું કેવી રીતે નિર્માણ કરશું એ જ અમને ખ્યાલ નથી આવતો, અમને રસ્તો નથી મળતો.
કેટલા લોકો આમાં બેરોજગાર થાય એવું છે?
આમાં તમે પરિવાર સમજો તો બી ડ્રાઈવરોના 50થી 100 ડ્રાઈવર લોકલ છે, એ લોકો નિરાધાર થઈ જશે. ટ્રાન્સપોર્ટરો જે 20-25 છે એ નિરાધાર થઈ જશે. ટોટલ મળે 1000થી 1500 લોકો આના સાથે જોડાયા છે.
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે અને અમારી વિનંતી બી સમજો, અમે કોઈ એવો વિરોધ કરવા માંગતા નથી, પણ અમારે આ વસ્તુઓ પગલાં લેવા પડે એવું છે, કારણ કે જે રેટ આટલા બધા વધી ગયા છે તો આ રેટને તમે થર્મલ પાવર પ્લાન્ટ જેટલું બને એટલું ઓછું કરો, કારણ કે આનાથી લોકોના બ્લોક નથી બનતા, કન્સ્ટ્રક્શન સારું નથી થતું.
પહેલે શું રેટ હતો અને હવે શું રેટ કર્યો છે?
પહેલાં બ્લોક કંપની માટે 100 રૂપિયાનો રેટ હતો, જે હવે વધીને 1400 રૂપિયા થઈ ગયા, અને રેગ્યુલર સિમેન્ટ પ્લાન્ટ માટે 300 રૂપિયાનો રેટ હતો, હવે બધા માટે 1400 ને 1350 રૂપિયા રેટ થઈ ગયો છે.
હવે જો તમારી માંગ ના માનવામાં આવી તો ભવિષ્યમાં શું કરશો?
અમે અહિંસક આંદોલન જ કરવા માંગીએ છીએ કે જે અમે આટલી ગાડીઓ કે જે હપ્તા ભરવાના અમારે જે મુશ્કેલીઓ થાય છે, એ ગાડીઓ અમે થર્મલ પાવર પ્લાન્ટને સોંપી દઈશું કે તમારે જે રસ્તો કરવો એ કરો.
જી, ધન્યવાદ.
सर, हम तो ये कहना चाहते हैं कि अभी ये जब कंपनी बनी थी उस समय ये फ्लाई ऐश जो आता था ये उसके लिए कचरा था। वो कचरा साफ़ करने के लिए भी यहाँ पे बहुत सारा ट्रांसपोर्टरों को पैसे दे करके कचरा साफ़ कराया जाता था। फिर धीरे धीरे कंपनी ने या लोकल गवर्नमेंट ने खुद ये डेवलप किया कि ये जो वेस्ट है इससे कुछ प्रोडक्ट बनाया जाए। उस प्रोडक्ट के लिए जो ब्लॉक कंपनियां हैं वो लेके जाती थी। तो धीरे धीरे हम लोगों ने इसमें काम करना शुरू किया। यहाँ से माल उठाते थे, ले जाके उनको देते थे। तो अभी उन लोगों को 100 रुपये में माल दिया जाता था सर। आज के डेट में 100 रुपये की जगह पे 1400 रुपया रेट हो गया, और 1400 का रेट उनके लिए भी परवड़ नहीं रहा है। उनका प्रोडक्ट जो है उतने रेट में बिकेगा नहीं मार्केट में, इसलिए वो लोगों ने माल लेना ही बंद कर दिया। अभी सभी लोगों ने यहाँ पे जितने भी ट्रांसपोर्टर हैं, कम से कम सर 200 से 300 गाड़ियाँ ऐसी हैं जो सब लोगों ने अभी नया नया हफ्ते पे गाड़ी खरीदा है, किसी का भी हफ्ता पूरा नहीं हुआ है। और अगर ऐसी यही सिचुएशन चलता रहा तो अपने में से कोई भी आदमी हफ्ता भर नहीं पाएगा। तो हमारी ये मांग है यहाँ के लोकल अथॉरिटी से, कलेक्टर साहब से और मामलतदार साहब से कि साहब आप इसमें हस्तक्षेप करें और इसका रेट एक रीजनेबल रेट रखें जिसमें सबका काम हो सके।
જી, ધન્યવાદ.
અહીં ફ્લાયશનો એમએસટીસીની અંદર ટેન્ડર બહાર પાડી અમુક લોકોએ બહુ ઉપર રેટ લઈ ગયેલા છે આનો, જેના લીધે આટલા ઊંચા રેટથી માર્કેટની અંદર કોઈ માલ લેવા માટે તૈયાર નથી.
હવે આની અસર શું થશે?
આની અસર એ થાય, કોઈ પણ બ્લોક કંપની આનો યુઝ કરવાની નથી. 60% થર્મલ પાવર સ્ટેશનનો ફ્લાયસનો યુઝ બ્લોક કંપની કરતી હતી, જેમને સરકાર તરફથી રાહત પણ આપવામાં આવતી હતી કે એમને 100 રૂપિયામાં પહેલાં માલ એમને મળતો હતો, જે અત્યારે 1400 રૂપિયા સુધી એનો રેટ ચાલ્યા જતો રહ્યો છે. તો એ લોકો કોઈ ફ્લાય યુઝ કરવાના નથી. તો એમને ફ્લાય યુઝ કરવાના ના કારણે અમારી બધી ગાડીઓ બધી ઊભી થઈ ગઈ, ટ્રાન્સપોર્ટેશન બધું બંધ થઈ ગયું છે. એના લીધે અમારા ડ્રાઈવરો પણ બેરોજગાર થઈ ગયા છે. અમે હપ્તાથી ગાડીઓ લીધેલી, હપ્તા પણ ભરવાની અમારી પાસે અત્યારે તાકાત નથી. તો આના માટે યોગ્ય નિર્ણય લાવે, થર્મલ રેટ ઓછો કરે, જેથી નવા ઉદ્યોગો જે બંધ પડ્યા છે એ ચાલુ થાય, અમારું કામ ચાલુ થાય.
તમે કોને આવેદનપત્ર આપવાના છો અત્યારે?
અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાના છીએ અને નાયબ મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપવાના છીએ.
જી, ધન્યવાદ.